લવ સ્ટોરી હતી ને મેં આખી જોઈ હતી, મને ખૂબ મજા આવી.
Thank you. હમ
પછી એના ઘણા બ્લોગ જોતો હું અને મજાના માણસો છે બળ્યા રેખા. તમે ક્યારેક રૂબરૂ મુલાકાત કરજો. આપણે ચેતનભાઈ
તમને બધાને ખબર છે કેમ એમ ગાય છે? વાલ મેં પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે.
વાલ મેં
પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે.
ભલે ડરાવે
આ દુનિયા એ કોઈથી નહીં ડરે.
માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફરીથી અમે એક નવા સોંગનું શૂટિંગ કરી રહ્યા અને રિંકુ અમારે મોઢે બાંધી રહી છે. જો તમે.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો હું જો નવા શૂટિંગમાં જઈ છીએ અમે, તો કાનમાં પવન લાગે ને એટલે મોઢે બાંધી દઉં કાન.
હા, એટલે બધાને ખબર જ હોય કે કાનમાં પવન લાગે ને એટલે જ મોઢે બાંધે ને કોકની સેફટી રાખવી હોય તો મોઢે બાંધે, બાકી ખબર જ છે બધાને. તો પછી એમ કે કાનમાં પવન લાગે ના, હું આ બધા ઓડિયન્સ આથે કેમ.
એટલે હું મારું કઉ છું, પછી બીજા મોઢું હંતાળાય બાંધતા એવું થોડું કેમ વળી.
હા એમ મારે રૂમાલ બાંધવાનો છે. સારું, કન્ટિન્યુ બ્લોક માં ક્યાં સુધી
આ તો છેક સુધી બ્લોગમાં બન્યા રહેજો. શૂટિંગ કેવું છેક સુધી બ્લોગમાં બન્યા
આમ જો ઠેઠ સુધી રહેજો હો ભાઈ, રીના હારે તમે બધા ઠેઠ સુધી આમ.
બ્લોગમાં બન્યા રહેજો, કેવું શૂટિંગ થાય છે.
હા,
આ જોકે ગરીબનું જ છે, બહુ ખાસ નથી, એમ કીધું છે ગરીબ, એટલે જો હું સાડી પહેરીને જ જાઉં છું, એટલે ત્યાં જઈને આપણે ટેન્શન નહીં.
ગગનભાઈની વાડીએ જ્યાં લોકેશન હતું ત્યાં પહોંચી ગયા ને અમારે રિંકુ જો ચાલુ ગાડીએ બાંધી તો રોવે જો, સમજો જો સમજો સમજો રોવામાં કેમ રોવે છે? હે હે હા, કેમ રોવે છે? હે, કેમ રોવે છે એમ કહું? જવામાં રોવામાં હે નો બોલો, નો બોલો ને જાવ ઘરે.
બરાબર દો નો બોલાવ. હા જાઓ વૈયા જાઓ.
સાચું, બાય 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 કહી દે. હા, આમલી ધ્યાનમાં આવી ઉતરી. આ ઠેલા બેલા લઈને અંદર જઈએ છીએ હવે. ક્યાં જાસ પણ, ક્યાં જાસ તું? એ લે ક્યાં જાસ પણ? હે લે ગાડી લઈને જાશો? લે જો ગાડી લઈને જાય છે એકલી. હા લે જો તો કપડા બપડા ચેન્જ કરી નાખ્યા, શૂટિંગ શરૂ થઈ ગયું છે. ચેતનભાઈ બસ વાલમભાઈ ગાડીમાં બેઠા છે. આ ઓલા હામત ઈવડાઈ ભાઈ છે આપણે જહાલની સિટીમાં. એકાદો ડાયલોગ તમારો બોલો તો ભાઈ.
નહીં એવું ભાઈ, એવું ન ફાવે, મન ન આવડે.
મન ન આવડે. ત્રિષા અને રિંકુ સામે છે.
બધા આવી ગયા?
ઉભા રહો, લેવો ક્લોઝ બાકી છે.
અહીંયા બરોબર બીજા બધા ઓલા ફૂંકા ફૂંકા કાઢી નાખી દે.
તમને ખવાય આવ્યા કે નહીં? આની પ્રોસેસ છે.
વાલમભાઈ ની કઈક
હવે તમારે દીવો કરવાનો છે અને પીજીભાઈ તમારે છે ને સામેથી આવી અને ઓલું ધૂપેલું લઈને આવવાનું છે અને તારા આવડા ફૂલડા આમ કરવાના છે.
હા હા કાંઈ વાંધો નહીં,
હા, તમારે દીવો કરવાનો છે અહીંયા.
મારે હા સમજાઈ ગયું સમજાઈ ગયું.
આ તમે આમ દીવો કરો, આ ફૂલડા પાથરે ત્યાં તમે ધૂપેલું લઈને આવો છો,
અને આ
એવું હે ને.
બરોબર? આવું કરવાનું છે ભાઈ.
એ પણ બ્લોગર છે એમના, જો એમના ભત્રીજાની ચેનલ છે.
વાળા પોલીસમાં છે એટલે છે ને તુષેથી બહુ બીવી અને બહુ રીટેક ન દેવાય.
જો
અને આ છે ને બધા તો હલવાડી દે આપણને કોઈ.
ના ના હો, અમથા મસ્તી કરે છે.
આ ચેતનભાઈ છે, એને છે ને એલડી બેન કીધું.
આ ગેરંટી બંધ કરી દો વાલમભાઈ, એને હાલવા થાય તો આમ છે ને, આ ઓલો ક્યાં વાળો ગોળો ખોલવાનો હોય મારો કાંઈ ને એમ બરોબર.
હા, આ ચેતનભાઈ મજા આને છે ને જો આ જિગ્નેશ કવિરાજનું શૂટિંગ ઉતારે ને તો આમ જ હોય.
આ ચેતનભાઈ ઘણા ફિલ્મો કર્યા છે.
શૂટિંગ તો હરખા જ હોય ને કાવાલમભાઈ?
શૂટિંગ બધાને હરખા જ હોય, ગમે એનું શૂટિંગ હોય.
હા
બાકી ગગનભાઈ જેઠવાની વાડીએ આનંદ કરવી છે.
હા,
અને ગગનભાઈ જેઠવાઈ ગયા છે.
લોકેશન ઉપર આવી ગયા છે.
હા
શું કહેશો વાલમભાઈ અમારી ચેનલ વિશે?
જો ભાઈ, પીજી ભાઈ પ્રદીપભાઈ પરમાર અને રીનાબેન સરસ મજાના એક્ટરો છે.
હા હા
મને જેમાં ખૂબ મજા આવે.
હમ
અત્યારે હું ઓળખું છું એના વ્લોગ જો એમ નહીં, એની લવ સ્ટોરી હતી ને મેં આખી જોઈ હતી, મને ખૂબ મજા આવી.
thank you. હમ
પછી એના ઘણા વ્લોગ જોતો હું અને મજાના માણસો છે બળ્યા રેખા. તમે ક્યારેક રૂબરૂ મુલાકાત કરજો. આપણે ભાવનગરથી ખોડિયાર મંદિર જતા હોય તો વચ્ચેનું ગામ આવશે.
Sihor
હે, ત્યાં તો આવશે ને સિહોર?
હા સિહોર પાંચ કિલોમીટર થાય.
હા, નવા ગામ કે સિહોર?
Sihor Sihor.
Sihor. એટલે ફોન નંબર હોય તો કોન્ટેક્ટ કરીને જજો, મારી પાસે એટલે હું જઈશ.
નંબર નંબર આપી જ દો,
હે,
ઇન્સ્ટાગ્રામમાં આપેલો જ છે.
નંબર આપી જ દો.
ઇન્સ્ટાગ્રામમાં નંબર આપેલો છે, એટલે ભલે થોડોક પીજીભાઈને ખરચ થાય ચા પાણી પીવા જઈજો, કારણ કે તમે એને
નહીં,
ના ના કાંઈ વાંધો નહીં,
તમે એને ફોલો કર્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય, એની રીલ જોતા હોય. એટલે મિત્રો પીજીભાઈ પરમારના જે જે ફ્રેન્ડ હોય ને, ચા પાણી પીવાનો તમારો હક છે. વોટથી જઈજો એને ઘરે અને બહુ પૈસા ભેગા કર્યા તમતાર,
સાચી વાત.
દેવાના હો.
એટલે જઈજો બધા
તમે શું કહો
હે
જેના ઘરે જઈજો.
હાડુભાઈ?
કે કેમ
હે હા હા
હા ભાઈ, આ હોશિયાના છે, એના ગામમાં કેરિયું થાય, બહુ કેરિયું ખાવા.
કેરીઓ ખાવા આવજો પૈસામાં.
હા
હા
કોઈ ખાધા વગર ન જવા દો, બધાને ખવડાવું કેરીઓ.
હા, અને અને તમારું ફળિયું મોટું હોય તો આંબાના છોડવા પણ આપશે.
હા, આંબા ફળિયું મોટું હોવું જોવે.
હા, બાકી અમારે તુષાબેન
હા,
બાકી તો આવડા બે છે જ તે.
આમ વયા જાવ સામે.
અમારે બનાવી છે એવું છે.
હા, આ ચેતનભાઈ છે ને એ રીનાબેન ને બંનેવી છે. આગળ આગળ કુટુંબમાં કઈ સતત પણ થાય છે,
મારે હાળી થાય.
એવું છે.
એના હાળી થાય છે, એના હાડુભાઈ છે.
હા, મારા હાડુભાઈ છે.
હા હા, ચેતનભાઈ. ઓલી એની ઓલી છે તૃષા છે ને, તૃષા એ તમારું શું થાય?
હા,
ભત્રીજી.
તૃષા એની ભત્રીજી થાય છે.
ભત્રીજી છે મારી.
હા, એટલે એવું બધું છે. હગા બહુ આને છે. હા, એની હગા વાલા બહુ છે.
એવું છે એમ ને.
ઓલા ભાઈ છે જો, આ ભાઈ મારા દરેક ગીતમાં હોય છે, મુકેશભાઈ કંટારિયા.
મુકેશભાઈ કંટારી.
આતાભાઈ ગોહિલ ને ખોડીની લગ્ન લાગી, દસ મિલિયન આનું સોંગ છે. એમાં તમે શું છો?
એમાં રથ હાંકવા વાળો.
રથ એને હાંક્યો ને તારે અહીંયા આતાભાઈ પહોંચ્યા.
જાહલની સિટીમાં શું છે?
હાલની સિટીમાં છે હામત, સિટી લઈને આવ્યા તારે આગળ આવ્યું ને બધું, એટલે મુખ્ય કામ કરી નાખે આ ભાઈ.
હામત. હા એમ.
પછી પછી બધું સંભાળે અમાર ભાઈ.
પછી બીજાને સોંપી દે, પછી મને સોંપી દે. આતાભાઈ બન્યો રથ હાંકી અને મામણીયા સારણના નેહડે પોકાડી દે, પછી ઉભા ઉભા જોવે.
શું કરે એમ?
હા, પછી ચીઠી લઈને આવે, નવઘણના મેલમાં પોકાડી દે.
મૂર્તિનું લેવાનું તો એ લઈ લીધું છે. મૂર્તિને હવે સીન લેવાનો. જો મૂર્તિ અહીંયા છે, તૃષાનો ક્લોઝ મારે છે. શું કહેશો?
જય ખોડિયારમાં, જય ચાઉનમાં,
થોડુંક જોરથી બોલો ને.
જય ખોડિયારમાં, જય ચાઉનમાં. તો તડકો લાગે છે, બપોર પડી ગઈ છે.
હમ
તો ત્રિષાબેન કંકુ લઈને આવી ગયા છે.
કોણે વ્યા હતા
એવું એમ.
અમે દરિયો છે, જેને જોવા જવું હોય જાજો.
જવાનું જ છે હમણાં આપણે. ના
આપણે જવાનું છે તો હાલો દરિયો દેખાડું તમને, દર્શન કરાવું.
એમાં લેવાનું હતું થોડું ઘણું, જમી કાઢીને લઈ લીધું ને હવે પાછા આવી ગયા છે દરિયા કિનારે. હા,
પાણી તો છે ને, કેમ
છોકરો છોકરો ફોટો તો પોસ્ટર લઈ લો. હા, હવે છોકરો પાણી
ઘોઘાથી ઓળકા
એને બ્લોગ શરૂ છે.
પીવું
રિંકુ ને અહીંયા છે.
ત્યારે તો મીઠા જળનો લોટો ભરી
પાણી આપણે કુડા ને બુડા ને બધું આપણ હાલવું બહુ પડે એમ તો.
આપલા
તરસ્યા લોકો દરિયા પીએ, લોટો લાગે મોટો. હું કેવું તું છે, તને આ લોટો ભરીને પાણી આપ્યું હોય તો તું પીવે કે આમાં સીધું મોઢું મારે દરિયામાં?
હું એકેય નો પીવું. લોટો આ તમે આ બીજું સાદું પાણી આપો ની.
પાણી લોટામાં જ આવે.
હા, એ પીવું, લોટો પીવું.
તો કહું તો શું, લોટામાં જ પાણી પીવે કે શેમાં પીવે?
સમજ્યા ફેર છું છે હશે.
જો આ બધા તુષા તુષા કરે. હવે આમાં કેટલો ખર્ચો છે?
ઘણો છે.
તુષામાં ઘણો ખર્ચો છે. મેડમ, તમે શેમાં જ પાણી પીવો?
આ જો ને, અત્યારે તો બિસ્લેરીની સુવિધા છે જ તે, આપણે લોટાની જરૂર નથી, તોય હાથમાં રહે.
સાત થયા
હા હા, એટલે પાણી દરિયાના કાંઠે હોવ તો તમે તરસ્યા રહી જાવ એમ.
હા, એમ. હા હા, એ વાત સાચી છે.
આ નાના મોટાનો વહેમ હોય ને, બધા એમ કે ને મોટો માણા મોટો માણા, પણ દરિયો અવડો મોટો છે પણ તરસ્યા માણસની તરસ સિપાવી ન શકે.
હા હા, એ વાત સાચી છે.
એટલે નાના લોટો નાનો હોય પણ તરસ્યા માણસની,
એટલે બહુ મોટા હોય તો અભિમાન ન કરવું. હા, એમ.
હા, એટલે લોટો છે ને એ મોટો થાય દરિયા કરતા.
હા, સાચું છે. સાચી વાત.
હમ
દરિયો મોટો છે પણ લોટા કરતા નાનો.
હા, સમજી.
તરસ્યા માણસની તરસ સિપાવે એ લોટો. હવે સમજાણો ને, એટલો ખર્ચો હશે તુલસામાં.
હા, હવે
હમ
અને રીના મેડમ તરત સમજી ગયા.
સાચી વાત છે હો.
સમજાણું ને હવે?
હવે સમજાણું.
ચેતનભાઈ બોલ
તમને બધાને ખબર છે ઈ કેમ એમ ગાય છે?
હા,
કેમ કે ઓલું હું થયું છે આયા
બ્રેકઅપ.
ગાલ પર એટલે બહુ ખુલીને ગાય નથી શકતા, એટલે ઝીણા અવાજમાં ગાય છે.
એના ગાલ ફૂલી ગયા છે.
એમ નહીં, બોલો બોલો બોલો, ગલુટી બોલો. ઈ વાહ વાહ પડે તો
પછી ગલુડિયું બી જાય. તારે ગલુડિયું બી જાય પછી કેમ બોલે ખબર?
પછી વાહ પડ્યું હોય તો
પછી એનો માલિક આવે ને કે
એમ નહીં, પછી કોઈની વાહ પડે તો વાહ પર સંગીત કેમ વાગે?
એમાં વાહ પડે ને તો સંગીત એમ વાગે.
જો તો એક સોંગ નું શૂટિંગ પૂરું થઈ ગયું છે ને નખરા કરે બધા વાલમભાઈ ને બધા.
શ્રી ગણેશાય નમઃ.
અહીંયા જો ગણપતિ દાદા બેહેર્યા છે મેડમે.
હમ હમ
હવે આ ગણપતિ લાડવા કોણ ધરશે અહીંયા?
ફૂલે મૂક્યું છે.
એક અહીંયા બેહેર્યા.
કોણ
ગણપતિ દાદા લાડવા લઈ જાઓ, દુકાન પણ મળે છે બે. હાલો આવો.
કિલો કિલો જાવ એટલે આ પૂંજારી ખાય.
નકર પાકીટ લઈ આવો જાઓ.
એ કોના ગણપત દાદા હારા છે?
ગણપતિ દાદા બે ના હારા છે પણ કિલો કિલો લાડવા મૂકો બે અહીંયા.
જોઈજો, મારા હારા છે.
આ બે બે ના બહુ હારા છે, એક એક કિલો લાડવા લઈ આવો બે.
પગે લાગો બધા.
જય ગણપતિ બાપા.
બસ હવે લાડવા તમારે ખવડાવવાના. હાલો પ્રસાદી.
જો આવું કરે, આવું અહીંયા આ લાડવા આપ્યા પૈણાના પૈણાના લાડવા.
ખાઓ.
ગણપતિ દાદા તમારી ઉપર ખુશ થઈ જાય છે ને તો અભર્યા ભરે તમારું. આવું છે જો મૂકીને વી ગયા. ભલું કહેજો ગણપતિ બાબા. આ તો બધા છે ને તમને રીબાને રીઝવે એમ. તમે દરિયો આવે ને એમાં ભળી જાય બીજું હું. હા.
હા,
એમાં તમે દરિયામાં હે
ઓય, હું એક ગીત ગાઈ નાખો. હાલો વાલમભાઈ માટે.
હું ગાવું હું ગાવું
હે વાલમભાઈ માટે ગીત ગાઈ નાખો.
હું વાત છે ઉપર એ તુષા
ગણપતિ દાદા માથે
રીના રીના મેડમ
વાલમ કહું કે વાલમભાઈ કહું?
જે સારું લાગે.
વાલમની બંગડી પહેરનારી બીજાની વીટી નહીં પહેરે.
હા, એક ત્રિશાને ગવડાવજો.
વાલમની બંગડી પહેરનારી બીજાની વીટી નહીં પહેરે. વાલમે પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે.
વાલમે પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે.
પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે.
વાલમે પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે. ભલે ડરાવે આ દુનિયા એ કોઈથી નહીં ડરે, ભલે ડરાવે આ દુનિયા એ કોઈથી નહીં ડરે.
હવે આ દુનિયા એ કોઈથી નહીં ડરે, ભલે ડરાવે આ દુનિયા એ કોઈથી નહીં ડરે.
વાલમે પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે.
બીજે લગન નહીં કરે.
બીજું બધું ઠીક મિત્રો, ખરેખર એના જો એક્ટિંગમાં હારા છે બે, પણ સુર તાલ, હું તો સંગીતનો શોખીન છું, ગીત એને ગાયું પણ બે સુર તાલમાં હતા, અવાજ સારો હતો, એટલે ભવિષ્યમાં સિંગર બનશે એવું લાગે છે.
હા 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 હા
ગીત સારું ગાયું, તાલમાં હતું, બીટમાં હતું.
એ વાલમભાઈ, હું સિંગર છું એમ તો ગયો.
હા હા, અને તુષા તો ઓલરેડી સિંગર છે, એ તો પ્રોગ્રામ કરવા જાય છે પણ.
હા
પ્રોગ્રામ જોતો હોય આઈડી માં સાજો નંબર બંબર કોન્ટેક્ટ આપેલો છે.
હા, અને તમને આમ જો એના નવ થી બાર ના પ્રોગ્રામ થાય, લગ્ન ગીત ને એ બધા હોય ને એમાં બધા જાય છે, પણ તમે ત્રણ કલાક ઊભા પગ્યા અને સાંભળ્યા જ કરો ને એવા અત્યારના ટ્રેન્ડિંગમાં હાલતા ને એવા બધા ગીત અમારા તુષા સોલંકી ગાય.
હા
હા.
અને હવે જો રીના મેડમ હારે આવશો, હા બેને પ્રોગ્રામ આપજો, આવા નવા ગીત સાંભળતો હોય ને એ તો વાલમભાઈનું ગીત હોય પણ તમારું આવે, એનું કઈ નક્કી ન હોય.
હા, એને
આ સિંગર છે પણ પ્રોગ્રામ નથી લેતા, એટલે તમારે જો પ્રોગ્રામ જોતો હોય ને એટલે કોન્ટેક્ટ કરજો હો.
હા
હું કપડા બપડા ચેન્જ કરીને શરૂઆત કરીને રિંકુને આવ્યો ઊભા. અમારે જો ચેતનભાઈ વાળા છે, અમારી રૂમ હારી કરે છે, ડમરી ચડાવી છે
ડમરી ચડાવી. હા
બરોબર હો. એ આડુભાઈ હરખું હો.
અરે પણ આ ટીકા પડી જાય તમારે.
હાડુભાઈ હાડુભાઈ મારા હાડુભાઈ છે.
એમને સગું થાય છે.
મારા બેન નામ શું છે?
લ્યો બોલો, નામ નથી ખબર. જો હાડુભાઈ કેમ માર માનો?
કેમ હાડું માનવા અમે કેમ હાડું માનવા?
નૈના બેન, નૈના બેન ને કહું છું તમે બ્લોગ જોતા હોય તો જો અહીંયા આમ વાળે છે, ઘરે પણ વળાવજો, ફળિયું બળિયું સાફ કરાવી નાખજો.
હે હું સપોર્ટમાં છું કેતો ખરી.
હું સપોર્ટમાં છું.
હા તો બદલાઈ જાય પછી બીજી નહીં નાઈ જાય.
હા લે કેવું કીધું.
પર થોડું ઘણું શૂટિંગ લેવાનું બાકી હતું તો રામપર આવી ગયા છે. જો ચેતનભાઈ સામે છે, રિંકુ સામે છે, રામપર જો મંદિર છે આ રીતનું કંઈક. તો કોમેન્ટ બોક્સમાં જય ભૂરિયા ડોળા મેલડીમાં લખી નાખજો. રિંકુની જો અહીંયા ઊભા છે અમારા રિંકુ, ચેતનભાઈ થોડા ઘણા કટકા લે છે. આ જૂનો થોડો છે રામપરનો.
જે કાંઈ શૂટિંગ હતું થોડું ઘણું પૂરું થઈ ગયું છે. જો રિંકુ અહીંયા ઊભી છે, તો હવે અહીંથી જઈશું સીધા ઘરે. હું કેવું રિંકુ, હું કેવું હામદભાઈ?
સીધા ઘરે નહીં કાકા, બદામ શેક શેરડી રસ બસ પાઈ ગયો.
કાંઈ વાંધો ના, હાલો શેરડી ર પાઈ દઈએ. શૂટિંગ તો પૂરું થઈ ગયું છે, ઘરે વ્યાયા છીએ. જો અમારે રિંકુની જો અહીંયા છે, તીર્થોમાં રમે છે.
હે
સડી સડી ટકલું ટકલું.
વગાડ દીધું, વગાડ દીધું.
જો અમારે રિંકુ અહીંયા છે, કેમ કે બહુ થાકી ગયા છે, તો જમી કારવીને હવે ડાયરેક્ટ સુઈ જઈશું, બ્લોકમાં વગર લઈશું નહીં, બરોબર ને?
વ્લોગમાં કાંઈ હવે લેવું નથી, વ્લોગ બહુ લાંબો થઈ જાય, નકર પાછા તમે જોઈને જોઈને થાકી જાઓ. એટલે બસ અહીંયા એન્ડ આપી છે. તો હવે નવા વ્લોગની વાટ જોજો અને આ વ્લોગ અમારો અહીંયા પૂરો થાય છે.
હા
તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરજો, એવું તો બોલવું જ પડે, કેમ કે તો બંધાવેલું છે તમારા.
હા તો સારું, તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય, ટાટા. એક નવા બ્લોગ સાથે મળીએ. જો આમ હોય હે બેટા, સારું, બાય બાય.